જય માતાજી મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોઈ રહ્યા છો Films Star ચેનલ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે કઈ ગુજરાતી ફિલ્મ જે છે OTT પ્લેટફોર્મમાં આવી છે અને સાથે સાથે યુટ્યુબમાં પણ કઈ કઈ ફિલ્મો આવી છે. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે. તો ચેનલ બનાવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ પહેલાં ફિલ્મ તો જલસો. જલસો જે ફિલ્મ છે જુજુ એપ્લિકેશનમાં આવી ગઈ છે અને આ ફિલ્મ તમારે જોવી હોય તો જુજુ એપ્લિકેશનમાં છે, તો તમે એમાં જઈને જલસો ફિલ્મ જોઈ શકો છો. હવે મિત્રો, બીજી ફિલ્મની વાત કરીએ તો 31 જે ફિલ્મ છે, ST 31, તો એ ફિલ્મ તમારે જોવી હોય તો પ્રાઇમ વિડીયો જે છે, પ્રાઇમ OTT platform છે, એમાં તમે આ ફિલ્મ જોઈ શકો છો. જે હિતિન કનોડિયાની ફિલ્મ છે ને સસ્પેન્સ થ્રિલર આ ફિલ્મ બનાવવામાં આવી છે, તો તમે એમાં જઈને આ ફિલ્મ પણ જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ બીજી જુજુ એપ્લિકેશનમાં ફિલ્મ આવી છે જેનું નામ છે હવે થશે બાપરે. તો આ ફિલ્મમાં આપણને કિરણ કુમાર જોવા મળવાના છે. સાથે મિત્રો, આ ફિલ્મ કેવી છે એ મેં જોઈ નથી, તો તમે પણ જોવા માગતા હોય આ ફિલ્મ તો જુજુ એપ્લિકેશનમાં તમે આ ફિલ્મ જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ ત્રીજી ફિલ્મની, જુજુ એપ્લિકેશનમાં આવી છે હાહાકાર જે ફિલ્મ છે એ જે મયુર ચૌહાણની ફિલ્મ છે ને કોમેડિક ફિલ્મ, કોમેડિકથી ભરપૂર આ ફિલ્મ છે. તો તમે આ ફિલ્મ પણ તમારે જોવી હોય તો જુજુ એપ્લિકેશનમાં જોઈ શકો છો. અમે વધારે જે ફિલ્મ છે યુટ્યુબમાં આવી ગઈ છે. ભલે વધારે જે ફિલ્મ છે હોરર ફિલ્મ છે અને આ ફિલ્મ પણ બહુ મસ્ત ફિલ્મ બનાવવામાં આવી છે. હોરર ફિલ્મો આપણા ગુજરાતી ફિલ્મો બહુ ઓછી બનતી હોય છે, જેમ કે જમકુડી છે, પાટીની ફિલ્મ છે, એ બધી જ ફિલ્મો હોરર ફિલ્મો ગુજરાતી ફિલ્મ છે. તો આ ભલે પધારે જે ફિલ્મ છે તમારે જોવી હોય તો યુટ્યુબમાં આવી ગઈ છે. અને બીજી ફિલ્મ ડેની જીગર જે યશ સોનીની ફિલ્મ છે એ પણ આપણને યુટ્યુબમાં જોવા મળી જશે. તો આ ફિલ્મ પણ તમે યુટ્યુબમાં જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ ઉબરો જે ફિલ્મ છે શેમારૂમી OTT પ્લેટફોર્મમાં આવી ગઈ છે. જે ઉબરો ફિલ્મ છે એ પણ બહુ મસ્ત ફિલ્મ છે. તમે એ ફિલ્મ ના જોઈએ તો શેમારૂમી OTT પ્લેટફોર્મમાં છે, એમાં તમે જોઈ શકો છો. અને હવે વાત કરીએ જય માતાજી લેટેસ્ટ રોક. મિત્રો, આ ફિલ્મ જે છે એક દાદી જે છે, જે મલ્હાર ઠાકરની દાદી છે, તેને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, પછી પાછા લાવે છે, એવી જ કંઈક સુંદર મજાની સ્ટોરી છે. તમારે જોવી હોય તો શેમારૂમી OTT પ્લેટફોર્મમાં તમે આ ફિલ્મ જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ ઓલ the best Pandya, જે મલ્હાર ઠાકરની જ ફિલ્મ છે અને આ ફિલ્મ પણ શેમારૂમી OTT પ્લેટફોર્મમાં છે, જે પપ્પાના આધારિત પર ફિલ્મ છે અને આ ફિલ્મ પણ ખૂબ સારી છે. મિત્રો, તમે આ ફિલ્મ પણ મિસ ના કરતા. હવે મિત્રો, વાત કરીએ શેમારૂમી OTT પ્લેટફોર્મમાં બીજી ફિલ્મ પણ આવી ગઈ છે, જેનું નામ છે સંઘવી એન્ડ સન્સ. આ ફિલ્મ જે તમે જોઈ હશે લગભગ સિનેમાઘરોમાં તમે આ ફિલ્મ જોઈ હશે. તો આ ફિલ્મ તમે મિસ કરી હોય તો તમે શેમારૂમી OTT પ્લેટફોર્મમાં જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ વશ લેવલ 2. વશ લેવલ 2 તો તમે સીમારું જે વશ લેવલ 2 જે છે ફિલ્મ તમે સિનેમાઘરોમાં ના જોઈ હોય તો તમે નેટફ્લિક્સમાં તમે આ ફિલ્મ જોઈ શકો છો. જે મેં પહેલાં પણ વાત કરી હતી તે વશ લેવલ 2 જે ફિલ્મ છે એ નેટફ્લિક્સમાં આવી ગઈ છે અને આ ફિલ્મ પણ ખૂબ મજાની છે. વશ ફિલ્મ પણ ખૂબ સારી હતી અને એમાં આપણને હિતેન કનોડિયા, હિતેન કુમાર અને જાનકી બોડીવાળા જોવા મળે છે. એ પણ ખૂબ સારી ફિલ્મ છે મિત્રો, તમે ના જોઈએ તો નેટફ્લિક્સમાં તમે આ ફિલ્મ જોઈ શકો છો. તો હવે વાત કરીએ મિત્રો લાસ્ટ ફિલ્મ શુભચિંતક. આ ફિલ્મ જે છે મિત્રો 30 મે આપણને સિનેમાઘરોમાં જોવા મળી હતી ને આ ફિલ્મ જે છે એ પણ આવી ગઈ છે શેમારૂમી OTT પ્લેટફોર્મમાં. તો આવી જ જાણકારી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.